અને હવે વાત કરીએ મહારાષ્ટ્રમાં વરસાદના કહેરની. છેલ્લા કેટલાક દિવસથી મહારાષ્ટ્રના અમરાવતીમાં ભારે વરસાદથી ખેતીને ભારે નુકસાન થયું છે. તુવેર, સોયાબીન અને કપાસના પાકની સાથે નારંગીના બગીચાઓને પણ નોંધપાત્ર નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાયા. અચલપુર, મોરશી, વરુડ અને ચંદુર બજાર વિસ્તારમાં હજારો ક્વિન્ટલ નારંગી સડી ગયા. કવાઠા, બદ્રુક વિસ્તારના ખેડૂતોએ સેંકડો ક્વિન્ટલ સડેલા નારંગી એકત્રિત કરીને નદીમાં ફેંકી દીધા. આ ખેડૂતોએ સરકાર પાસેથી તાત્કાલિક સહાયની માંગ કરી છે. મહારાષ્ટ્રમાં ફરી એકવાર વરસાદે તબાહી મચાવી. છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદને કારણે દસ લોકોના મોત થયા છે, જ્યારે કે અગિયાર હજાર આઠસોથી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા. તો નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ.
ભારે વરસાદને પગલે મહારાષ્ટ્રમાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યના અનેક વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદ સંબંધિત ઘટનાઓમાં અત્યાર સુધીમાં દસ લોકોના મોત થયાના સમાચાર છે. મૃતકોમાં નાસિકના ચાર, ધારાશિવ અને અહિલ્યાનગરના બે બે અને જાલના તેમજ યવતમાલના એક એક વ્યક્તિનો સમાવેશ થાય છે. નાસિકમાં તો ઘર ધરાશાયી થવાને કારણે જ ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. મહારાષ્ટ્રમાં વરસાદનું રૌદ્ર સ્વરૂપ. વરસાદ સંબંધિત ઘટનાઓમાં દસ લોકોના મોત. નાસિકમાં ઘર ધરાશાયી થતા ત્રણના મૃત્યુ. નાસિક ચાર, ધારાશિવ બે, અહિલ્યાનગર બે, જાલના અને યવતમાલમાં પણ એક એક વ્યક્તિનું મોત. ભારે વરસાદને કારણે નદીઓ ગાંડી તૂર બની છે. મરાઠાવાડા વિસ્તારમાં ગોદાવરી નદી પર બનેલા જયકવાડી ડેમમાં પાણીનું સ્તર ભયજનક સપાટીએ પહોંચતા તેના તમામ દરવાજા ખોલવા પડ્યા હતા, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. વહીવટીતંત્રએ તરત જ કાર્યવાહી કરીને રાજ્યના વિવિધ ભાગોમાંથી અગિયાર હજાર આઠસોથી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડ્યા છે. નાસિક જિલ્લામાં વરસાદનો કહેર સૌથી વધુ જોવા મળી રહ્યો છે. અહીં છેલ્લા ચોવીસ કલાકમાં હરસુલ વિસ્તારમાં એકસો છન્નું મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત બીડ, નાંદેડ અને પરભણી સહિત મરાઠવાડના અન્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે નાસિક સહિતના કેટલાક જિલ્લાઓમાં આગામી સમયમાં રેડ એલર્ટ જાહેર કરીને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે તંત્ર એલર્ટ મોડ પર છે.
મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પૂરની સ્થિતિની વિગતવાર સમીક્ષા કરી છે. વહીવટીતંત્રને મરાઠવાડ ક્ષેત્રમાં ચાલી રહેલા ભારે વરસાદ વચ્ચે નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરતી વખતે રાહત અને બચાવ કામગીરી ઝડપી બનાવવા નિર્દેશ આપ્યો છે. હજુ હવામાન વિભાગની આગાહી જોતા આગામી દિવસોમાં પણ લોકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. Bureau report, T V thirteen Gujarati.